અરે કોઈ દિવસ નહીં. અને આજ તમે આ ના ઉપર ના ભણો, આમાં નાગાજણ કાંઈ સમજે નહીં. આય કોઈ દિવસ તમે મને ના નથી પાડી અને આજ આ જુનાને કેકર અશ્વ લઈ જવાની ના પાડો છો. પણ આય વિચાર તો કરો, કાલ દશેરાનો પવિત્ર તહેવાર, છત્તીસગઢના રાજપૂતો જુનાગઢ ભેગા થાય અને અહીંયા અશ્વ દોડની રમત, એને અશ્વ દોડની રમતમાં મારે મારો કેકર અશ્વ લઈ જવાનો છે. અને આય રાયે કીધું છે મારે પણ અશ્વ દોડની રમતમાં ભાગ લેવાનો છે. આય એટલે કાલ હું મારો કેકર અશ્વ લઈ અને જુનાને જવાનો. આય.
ભણો નાગાજણ, કાલે અશ્વ દોડની રમતમાં જો તમારો કેકડ અશ્વ બધાની પાછળ રહે તો?
જો મારો કેકર અશ્વ જો બધાની પાછળ રહી જાય ને તો આય એ અબજા નાગાજણને નહીં પણ મોણિયામાં બેઠા નાગબાઈને.
વાહ ભણું નાગાજણ વાહ. જો અબજાના પોટલા મોણિયાની નાગલના છીરે. ભણું નાગાજણ, અશ્વ દોડની રમતમાં જો તમારો કેકડ અશ્વ બધાની પાછળ રહે તો ડાબા હાથે કેહવારી ઝાલી મોણિયા વારી આઈ નાગબાઈનું નામ લઈ જમણા કાંધ ઉપર થાપો મારજો, તમારો દેવંગી કેકડ અશ્વ બધાથી આગળ નીકળશે.
બસ આય, આટલા શબ્દ સાંભળવા ઊભો તો લ્યો, જય જોગમાયા.
ઊભા રહો ભણું નાગાજણ, ઊભા રહો. અશ્વ દોડની રમતમાં તમારો અશ્વ આગળ નીકળે, આ તો જુનાણાનો રાહ 900 પાદરનો ધણી કહેવાય. તમારો અશ્વ આગળ નીકળે અને તમારા અશ્વ ઉપર મોહિત થાય અને કદાચ તમારા અશ્વની માગણી કરે તો જુનાણાના રાહને તમારો અશ્વ સોંપી વેલાસર મોણી અને પાદર તમને આવજો.
આપ શું બોલો છો? અરે એ તો 900 પાદરનો ધણી છે અને એની અશ્વશાળામાં ક્યાં અશ્વની ખોટ હોય? કદાચ ને જો રા મારા કેકર નામાં અશ્વની માંગણી કરે, જો મારા કેકર અશ્વની માંગણી કરે ને તો આય તમે તો સમજો છો કે મારો કેકર મારે કોઈને દેવાય નહીં. મારો દેવંગી કેકર એના ઉપર તો આ નાગાજણ શોભે. આય કદાચ 900 પાદરનો ધણી મારો કેકર માગે ને તો અશ્વ ન દઉં, ન દઉં, ન દઉં.
બેટા મિનળ, ભણું નાગાજણને ખૂબ સમજાવ્યા પણ સમજતા નથી. મને લાગે છે કે નક્કી મોણિયા ઉપર કાંઈક આફત આવવાની છે.
નહીં નહીં, આય જ્યાં લગી મોડિયા ગામની અંદર આય નાગલનો વાસ હોય, વળી ગરવા ગિરનારની લીલી છાય હોય, ત્યાં લગી મોડિયા ગામ પર કોઈ આફત ના આવે. આય.
બેટા મિનળ, તો હવે મારો પૂજાનો સમય થઈ ગયો બેટા.
આય. અરે આય એ કુમકુમ ના.